શેર બજાર અને આઈપીઓ માં રોકાણ ની લાલચ આપી લાખુ રૂપિયા ની ઠગાઈ કરનાર ને સાયબર ક્રાઈમ ની ટીમ એ છે શેર અને આઈપીઓ માં રોકાણ ની આપી રૂપિયા 22,32,000 ની છેતરપિંડી ની ફરિયાદ સાયબર ક્રાઈમ માં નોંધાઈ હતી આરોપી પોતે શેર બજાર નો એક્સપર્ટ હોય તે રીતે ફરિયાદ ઈને ઓળખ આપી હતી અને બાદમાં ફરિયાદ ઈને શેર બજાર અને આઈપીઓ માં રોકાણ ની લોભામણી લાલચો આપી હતી આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાં એમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી હતી અને કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયાઓ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા જેમાં ચાર્જ પેટે બાવીસ લાખ અડતાલીસ હજાર બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા બાદમાં નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને સોળ હજાર રૂપિયા વિડ્રો કરાવ્યા હતા બાકીના રૂપિયા વિડ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણતી હતી જેને લઈને ફરિયાદીએ સુરત સાયબર ક્રાઈમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક સાયબર ક્રાઈમની ટીમે તપાસ હાથ ધરી ઠગева ઉતરણ ખાતે રહેતા મોન્ટુ કુમાર રણછોડ અજુડિયાને ઝડપી જળપીપાલી સળિયા પાછળ ધકેલી દીધો હતો